Patan City B Division police station વિસ્તારમાંથી નકલી એલસીબી ઝડપાયો. પોલીસ બનેલા ઇસમોને કુલ કિંમત રૂપિયા અઢાર લાખ બાર હજારના મુદ્દામાલ સાથે પકડી પાડતી અસલી એલસીબી ટીમ પાટણ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક વી કે નાઈ પાટણના પાટણ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા કરેલ સૂચનાના આધારે R G Unagar police inspector L C B પાટણના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો કાર્યરત હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે કેટલાક ઇસમો પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે પૈસાની માંગણી કરતા હોય અને આ ઇસમો આજરોજ લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસે તપાસના નામે રૂપિયા લેવા આવનાર હોય, જે બાબતે છટકું ગોઠવી છ ઇસમોને રવેટા હોટેલના રૂમ નંબર ત્રણસો બેમાંથી ઝડપી પાડી આ ઇસમોની તપાસ કરતા એક ઇસમ પરમાર ઠાકોર સંજયજી મફાજી, રહેવાસી વામૈયા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણવાળાના મોબાઈલમાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત, નોકરી એસઓજી ગુજરાત પોલીસના નામનું ગુજરાત પોલીસનું મોટું આઈડી કાર્ડ તથા પોલીસ ડ્રેસના લાલ કલરના બૂટ તથા ખાખી મોજા મળી આવ્યા. જે બાબતે સદર ઇસમને પૂછતા તેઓએ પોલીસ વિભાગમાં ફરજ નહીં બજાવતા હોવાનું જણાવ્યું અને તમામ ઇસમો એલસીબી પોલીસનો સ્વાંગ રચી રૂપિયા પડાવવામાં આવેલ હોવાનું જણાવતા આ ઇસમોને કિંમત રૂપિયા અઢાર લાખ બાર હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી આ ઇસમો વિરુદ્ધ Patan City D B division police સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જાહેર જનતાને જોગ સંદેશ: ઉપરોક્ત બનાવ મુજબ કોઈપણ સાથે આ ઇસમોએ પોલીસના નામે પૈસા પડાવેલ હોય તો એલસીબી પાટણ ખાતે સંપર્ક કરવો. પકડાયેલ આરોપીઓની વિગત: પરમાર ઠાકોર સંજયસિંહ મફતસિંહ, રહેવાસી વામૈયા, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. રાજપૂત પોપટજી ચમનજી, રહેવાસી ચંદ્રુમણા, દરબારવાસ, તાલુકો જિલ્લો પાટણ. મીર સાહિદભાઈ ઈસબભાઈ, રહેવાસી વામૈયા, ઠાકોરવાસ, તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ. ઠાકોર રમેશજી બાબુજી, રહેવાસી બિલિયા પટેલવાસ, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ. પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી, રહેવાસી ચંદ્રુમણા, ગામ દરબારવાસ, તાલુકો જિલ્લો પાટણ. રાજપૂત મહેન્દ્રસિંહ ભેખુસિંહ, રહેવાસી ચંદ્રુમણા, ગામ દરબારવાસ, તાલુકો જિલ્લો પાટણ. કબજે કરેલ મુદ્દામાલની વિગત: રોકડ રકમ રૂપિયા પચાસ હજાર, મોબાઈલ નગ અગિયાર, કિંમત રૂપિયા એક લાખ એકસઠ હજાર, વાહન નગ ત્રણ, કિંમત રૂપિયા સોળ હજાર, પોલીસ યુનિફોર્મના બૂટ એક જોડી તથા મોજા એક જોડી, કિંમત રૂપિયા એક હજાર, નકલી આઈડી કાર્ડ તેમજ કુલ મળીને મુદ્દામાલ કિંમત રૂપિયા અઢાર લાખ બાર હજાર પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ માનસિંહ ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.